ભરૂચ જિલ્લામાં આંગણવાડી વર્કર્સ તરીકે કામ કરતી પાંત્રીસથી વધુ બહેનો ઉપર કોઈ ત્રાહિત વ્યક્તિ દ્વારા વિડીયો કોલ કરીને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યો હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ત્યારે આંગણવાડી બહેનો દ્વારા આજરોજ સાયબર ક્રાઇમ પોલીસમાં ફરિયાદ આપવામાં આવી હતી.
ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં દરેક જિલ્લામાં આંગણવાડી બહેનો બાળકો માટે પોષણ, શિક્ષણ અને આરોગ્ય માર્ગદર્શન અને સંચાલન કરે છે. ભરૂચ જિલ્લાની વાત કરવામાં આવે તો કુલ એક હજાર પાંચસો બહેનો કાર્યરત છે. આ મહિલાઓ પૈકી ભરૂચ, ઝઘડિયા, નેત્રંગ અને વાલિયા તાલુકાની આંગણવાડી બહેનોને સરકાર દ્વારા આપવામાં આવેલા મોબાઈલ નંબર ઉપર એક જ વ્યક્તિ દ્વારા કરવામાં આવી રહેલા વિડીયો કોલના કારણે પરેશાન થઈ ચૂકી છે. જેમાં એક જ નંબરના એક વ્યક્તિ દ્વારા આંગણવાડીની બહેનોને ન્યૂડ કોલ કરવામાં આવતો હોય સમગ્ર જિલ્લામાં ચકચાર મચી છે. માનસિક વિકૃતતા ધરાવતા વ્યક્તિ દ્વારા સવારે, બપોરે અથવા તો રાત્રિના સમયે મહિલાઓને અશ્લીલ વિડીયો કોલ કરતા બહેનોમાં ભયનો માહોલ છવાયો છે. આ સાથે કેટલીક બહેનોના ઘરમાં આવા કોલના કારણે ઝઘડાનું કારણ પણ બન્યું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આજ રોજ આંગણવાડી કાર્યકરો દ્વારા સાયબર ક્રાઇમ પોલીસને ફરિયાદ આપવામાં આવી હતી અને વિડીયો કોલ કરનાર શખ્સને ઝડપી તેની વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી.
મારું નામ રાગિણીબેન જસવંતસિંહ પરમાર. હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં રાજ્ય ઉપપ્રમુખ છું. અમને છેલ્લા મારી આજે બહેનો છે, આજે લઈને આવી છું, એ બહેનોને છેલ્લા દસેક દિવસથી આઈસીડીએસ તરફથી આપવામાં આવેલા મોબાઈલો જે અત્યારે બંધ હાલતમાં છે, પણ એમના સિમ કાર્ડ અમે અમારા પર્સનલ નંબરમાં મોબાઈલમાં નાખેલા છે અને એ એના ઉપર એક જ નંબર પરથી વિડીયો કોલ બધી બહેનો પર ન્યૂડ વિડીયો કોલ આવે છે કે જેનાથી બહેનો ગભરાઈ ગયેલી છે. અને એટલા ગંદા મોબાઈલમાં જે વિડીયો હોય છે કે બહેનો એ નંબર ઉપાડતા હો હવે બીક લાગે છે. અને અમે આજે સાયબર સેલમાં એની ફરિયાદ આપવા માટે જ આવેલા છે કે દુનિયાના કોઈપણ ખૂણામાં હોય આ વ્યક્તિ, એને પકડીને કડકમાં કડક સજા કરો.
જિલ્લામાં કઈ કઈ આંગણવાડીની બહેનો છે?
જિલ્લામાં અમારે અત્યારે જે બહેનો પર ન્યૂડ વિડીયો કોલ આવેલા છે એમાં નેત્રંગ છે, ઝઘડિયા છે અને ભરૂચની બહેનો છે.
અંદાજે કેટલી બહેનોને આ રીતે કોલ?
અંદાજે લગભગ પચાસથી સાહીઠ બહેનો પર આવા ન્યૂડ વિડીયો કોલ આવેલા છે અને આજે હું મારા એડવોકેટ સાથે જ અમે અહીંયા ફરિયાદ આપવા આવેલા છે.
હું આંગણવાડી વર્કર છું. મારા પર એકત્રીસ તારીખે બપોરના ન્યૂ કોલ આવેલો હતો. મેં ઉપાડ્યો તો એકદમ ખરાબ ચિત્ર જોયું એટલે હું પણ ગભરાઈ ગઈ અને પછી મેં તો નંબર ડિલેટ જ મારી દીધો. પણ પછી સાંજના અમને અમારા જે ગ્રુપ ચાલે છે તે ગ્રુપમાં અમને જાણવાનું મળ્યું, બધા બહેનોએ મેસેજ કર્યો કે આ મારા પર આવેલો, પેલા બેન કે મારા પર આવેલો. તો પછી અમે ગ્રુપમાં જાણ કરી, પછી અમે પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરી, તો એમણે એવું કીધું કે આ અમારે ના લાગે બેન, આ તમારે સાયબરમાં જાણ કરવી પડે.